રાજ્ય સરકાર ભણશે ગુજરાત વાંચશે જેવા ગુજરાતના અલગ અલગ સ્લોગનો ભલે આવતા હોય, પરંતુ વાત વાસ્તવિકતા કંઈક અલગ જ જોવા મળી રહી છે. તેનું ઉદાહરણ ભાવનગરમાં જોવા મળી રહ્યું છે. શહેરમાં ભરતનગર વિસ્તારમાં આવેલ શિવનગરમાં 151 નંબરની આંગણવાડી છેલ્લા લગભગ 7 વર્ષથી પણ વધારે સમયથી ભાડાની મકાનમાં ચાલે છે અને તે પણ જર્જરિત હાલતમાં. ત્યારે એક જાગૃત નાગરિકે એક વિડીયો વાયરલ કર્યો છે. આ વિડીયો વાયરલ થતા તંત્ર આજે દોડતું થયું છે. આ મીડિયા જ્યારે અહીં પહોંચીને ત્યારે બાળકોને સંચાલક દ્વારા રજા આપી દેવામાં આવી હતી અને તેથી જ વાલીઓમાં પણ ભારે રોષ જાગ્યો હતો. બાળકોના ઘડતરનો પાયો શિક્ષણ હોય છે, પરંતુ ભાવનગર શહેરમાં શિક્ષણનો પાયો કથળી રહ્યો છે. જર્જરિત આંગણવાડી દુકાનમાં બેઠીને ભારતનું ભાવિ અભ્યાસ કરવા માટે મજબૂર બન્યું છે. આમ છતાં પણ સ્થાનિક વહીવટી તંત્ર અને નેતાઓ મૌન બનીને માત્ર ને માત્ર શિક્ષણનો તમાશો જોઈ રહ્યા છે. સૌથી મોટો પ્રશ્ન તો એ છે કે આંગણવાડી બનાવવા માટે ધારાસભ્યની ગ્રાન્ટ આવી ચૂકી છે અને તેમ છતાં પણ બાળકોને શિફ્ટ કરાયા નથી અથવા તો અન્ય સુવિધાયુક્ત ભાડામાં મકાનમાં બેસાડવામાં નથી આવ્યા. 7થી વધુ વર્ષથી આ પણ આ પ્રમાણે લાલિયાવાડી ચાલે છે, તો પણ કોઈ મોટી દુર્ઘટના થાય તો જવાબદાર કોણ, તે સૌથી મોટો પ્રશ્ન છે. ત્યારે ભાવનગર શહેરના શિવનગર વિસ્તારમાં આવેલ આંગણવાડી નંબર 151ની આંગણવાડી દુકાનમાં કેબિનમાં ચાલે છે અને આમ છતાં પણ ભાવનગરના મેયર તેમજ જવાબદાર પ્રોગ્રામ ઓફિસર કોઈ પણ પ્રકારની કાર્યવાહી નથી કરતા અને જેના કારણે બાળકો જર્જરિત કેબિનમાં નાના એવા ઓરડીમાં અભ્યાસ કરે છે. જો કે કમનસીબે કે ખુદ આંગણવાડીના સંચાલકો કરી રહ્યા છે કે અગાઉ ધારાસભ્યની ગ્રાન્ટમાં 2 વખત આંગણવાડી મંજૂર થઈ હતી, પરંતુ કોઈ પણ કારણોસર કામ નથી થઈ શક્યું અને ત્યારે આંગણવાડી 50 જેટલા નાના ભૂલકાઓ જીવનના જોખમ હેઠળ અહીં અભ્યાસ કરવા માટે મજબૂર બન્યા છે અને ત્યારે આની પાછળ જવાબદાર કોણ છે તે સૌથી મોટો પ્રશ્ન છે. ભાવનગરના પૂર્વ રાજ્યકક્ષાના શિક્ષણ મંત્રીનો આ વિસ્તાર છે અને જેના દ્વારા જ આંગણવાડી પાછળ ગ્રાન્ટ થઈ હતી, તેના પાછળ ખર્ચા કરવામાં આવ્યા હતા, રૂપિયા ફાળવવામાં આવ્યા હતા, પરંતુ તેને પણ 3-4 વર્ષ થઈ ગયા છે, તેમ છતાં પણ આંગણવાડી કાર્યરત થઈ શકી નથી. જો કે ભાવનગર શહેરમાં આવી અનેક ભાડાથી ચાલતી જર્જરિત આંગણવાડીઓ આવેલી છે. શિયાળો હોય કે ઉનાળો કે પછી ચોમાસું હોય, આ બાળકો આવી નાનકડી કેબિનમાં બેસીને અભ્યાસ કરે છે. તો શું ભાવનગરમાં એક દાયકા સુધી શિક્ષણનો વિભાગ સંભાળવામાં આવ્યો છે કે જેમાં કેબિનેટ મંત્રી જીતુભાઈ વાઘાણી હોય કે પછી વિભાવરીબેન દવે હોય, ભાવનગરના શિક્ષણ પાછળ તેમનું શું કૃત્ય હતું, શું કાર્ય હતું તે પણ ભાવનગરની જનતા પૂછી રહી છે. અને આ કથળી શિક્ષણની સ્થિતિ પાછળ શા માટે કોઈ પગલાં ભરવામાં નથી આવતા તેવા લોકમુખે ચર્ચાઓ થઈ રહી છે. જો કે આ અંગે અહેવાલ પ્રસિદ્ધ કર્યા બાદ ભાવનગરનું તંત્ર તાત્કાલિક ધોરણે હરકતમાં આવ્યું છે અને આંગણવાડી અન્ય જગ્યાએ કાર્યરત કરવા માટે પણ અધિકારીઓ દોડ મચાવી રહ્યા છે. પરંતુ જ્યારે પણ મીડિયા અહેવાલમાં આવે સામે અને ત્યારબાદ જ તંત્ર જાગે છે, ત્યારે અત્યાર સુધી શા માટે આ કહી શકાય કે વાપરવાહી દાખલવામાં આવી હતી અને ત્યારે જર્જરિત આંગણવાડીનો વાલી દ્વારા વિડીયો પણ વાયરલ કરવામાં આવ્યો છે.
Prakash Vaghani, president, Bhavnagar city Congress. સરકાર બહુ મોટી વાતો, સ્લોગનની તો બાદશાહ કહેવાય. ખેલશે ગુજરાત, ભણશે ગુજરાતની વાતો બહુ સારી કરે છે, કરોડો રૂપિયા શિક્ષણ પાછળ વાપરે છે, પણ કઈ રીતે વાપરે એની નીતિ સારી નથી. એ સ્પષ્ટપણે ભાવનગરની શિવનગરની ભરતનગરની 151 નંબરની આંગણવાડી છે. ભાડું ભરીએ છીએ, પણ 50 જેટલા ભૂલકાઓ જ્યાં અભ્યાસ કરવા આવે છે અને પાછી દુકાનમાં બેસી અને ભણવાનું, બહાર ગંદકી, બાજુમાં ઇલેક્ટ્રિકનો થાંભલો, ગમે ત્યારે અકસ્માત થાય અને બિલ્ડિંગ પણ જર્જરિત. આ પરિસ્થિતિમાં આપણા ભૂલકાઓ ભણે રે તો કોણ જવાબદાર? કોણ જવાબદાર? આ સરકાર છે, આ કોર્પોરેશન છે. તો અમે તો વારંવાર અનેક ભાવનગરની આંગણવાડી, કોર્પોરેશનની સ્કૂલો અનેક વખત રજૂઆત કરી છે, છતાં આ સરકારને બાળકો કે ભૂલકાઓમાં રસ નથી, ફક્ત પૈસા ક્યાં ખાવા આમાં જ રસ છે. सरकार बहुत बड़ी बातें करती है, सिर्फ स्लोगन वाली सरकार है, मैं ये बोल रहा हूं इसलिए कि खेलेंगे बच्चे पढ़ेंगे गुजरात, ऐसी बात कर रहे हैं। बहुत बात बहुत बड़ी लग रही है, लेकिन भावनगर की, भरतनगर की, शिवनगर की जो आंगनबाड़ी है, जहां बच्चे पढ़ने जाते हैं, जो भूलका छोटे छोटे भूलके पढ़ने जाते हैं, कमनसीब है कि स्कूल मतलब आंगनबाड़ी है भाड़े है और दुकान पे पढ़ रहे बच्चे, दुकान पे जो दुकान चल रही है उसमें बच्चे पढ़ रहे, बाजू में गंदगी है, बाजू में इलेक्ट्रिक स्तंभ है, कभी भी कोई अकस्मात हो, बिल्डिंग है वो भी जर्जरित है, कभी भी बड़ा अकस्मात हो सकता है। लेकिन हमने तो बहुत बार रजूआत की, आंगनवाड़ी है, सरकारी स्कूल है, लेकिन ये सरकार सिर्फ स्लोगन की सरकार है, उसको रस इंटरेस्ट विद्यार्थी के बच्चे में है नहीं, सिर्फ पैसा कमाने में है, बस यही है सरकार।
શહેરની શિવનગરની આંગણવાડી છે તે દુકાનમાં બેસીને બાળકોને ભણાવવામાં આવે છે. જર્જરિત આંગણવાડી છે, બાજુમાં ઇલેક્ટ્રિક વીજ પોલ છે, જવાબદાર કોણ?
પહેલાં તો ભરતનગર શિવનગરમાં આંગણવાડી એક મકાનમાં ભાડે રાખીને કરવામાં આવી છે, દુકાન જેવું તેની દેખાવ છે. ઉપરાંત જર્જરિત નથી અને હોય તો એની પૂરેપૂરી અત્યારે જાણવા મળ્યા પ્રમાણે તાત્કાલિક તપાસ કરાવી લેવાની છે. આદેશ આપી દીધા છે અને બાજુમાં જ કમિશનરશ્રીના આદેશથી આંગણવાડી બની રહી છે, નવનિર્મિત થઈ રહી છે, તેથી એકદમ જલ્દી નવી આંગણવાડી મળવાની છે.
શું નામ આપનું?
મારું નામ જાની જલ્પા મેહુલભાઈ.
બેન, આ કયો વિસ્તાર છે અને ક્યાં આંગણવાડી?
આ શિવનગર છે, આમ શ્રીનાથજી કહેવાય પણ શિવનગર છે ને મારો કેન્દ્ર નંબર 151 છે.
બેન, આ વિસ્તારમાં કેટલી આંગણવાડી છે અને શું પરિસ્થિતિ છે?
ના, આ વિસ્તારમાં હમણાં આજુબાજુમાં એક આંગણવાડી નથી, આ એક જ આંગણવાડી છે ને મારે 50-55ની સંખ્યા છે મારા આંગણવાડીમાં.
બેન, આ કેટલા ટાઈમથી આ કન્ડિશનમાં આપ ચલાવો છો અને શું પરિસ્થિતિ છે?
હું 7 વર્ષથી જોઈન્ટ થઈ, એ વખતની આમાં ને આમાં ચલાવું છું.
તમે આની કોઈને રજૂઆત કરેલી કે શું છે?
હા, રજૂઆત કરી છે, પણ એણે એમ કીધું છે આ કોમન પ્લોટમાં તમને નંદઘર કરી દઈશું એમ.
હા, તમારા નામે કઈ બીજી આંગણવાડી બોલાય કે એવું કાંઈ?
ના, વિભાવરીબેનની ગ્રાન્ટ બે વાર આવેલી છે, પણ મારું નંદઘર બન્યું નથી એમાં.
તમારું નંદઘર નથી બને. તમારા નામની ગ્રાન્ટ આવેલી હતી?
ના, હા, મારા નામની ગ્રાન્ટ આવેલી છે મારા કેન્દ્રની, પણ આ વિસ્તારમાં કોઈ એક નંદઘર બનાવવાની ના કે હા પાડી છે, કઈ ખબર નહીં શું પ્રશ્ન થયો, પણ મને બનાવી નથી આપેલું.
કેટલા ટાઈમથી તમને બનાવી આપવાનું કે?
3-4 વર્ષથી.